જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારે વાગી ગયા છે 9:45 અને આજે આપણે આવી ગયા કબૂતર ઉડાડવા વાલમાં. કાલે પાથરા ફેરવી નાખ્યા હતા, કાલે પાથરા ફેરવી નાખ્યા હતા બધા. હવે પાછા હુકાવા દેવાના છે હજી 2 દિવસ, 2-3 દિવસ. અત્યારના 9:45 વાગી ગયા છે અને ઓલે વાડીમાં એવડા છે, ઓલી વાડીએ ત્યાં હાલે છે, એવડામાં પાણી હાલે છે, ઓલી વાડીએ પાણી હાલે છે. અત્યારના 9:45 વાગી ગયા છે. આપણે આવ્યા હતા વાલમાં, પાથરા કાલે ફેરવી નાખ્યા હતા. અત્યારના 9:45 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 11 અને કાલે આ નિરણ નાખી દીધી હતી. હવે આજે આ એટલી રહી છે, એ અંદર નાખવાની છે નિરણ. તો ચાલો ઢોરને નીરી દઈએ નિરણ. આ એટલી છે હવે, તો ચાલો નીરી દઈએ અંદર ઢોરને, પછી મળીએ. તો મિત્રો, અહીં ઢોરને નિરણ નીરી દીધી છે બધી અને સામે નિરણ હતી આપણે ત્યાં પૂરી થઈ ગઈ છે, બધી નિરણ લેવાઈ ગઈ છે. આજે નિરણ ગઈ છે. અત્યારે 11:30 વાગી ગયા છે. તો ચાલો ઢોરને પાણી પાઈ આવીએ. અને એ નીરી દીધી છે, સાંજે બાંધવાના હોય એટલે. તો ચાલો ઢોરને હવે પાણી પાતા આવીએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 4:30 અને આપણે શરૂ કરી દીધું છે પાણી આ નારળીમાં. આ 3 નારળી પાવાની છે અને આ બકાલાનો ગાળો છે, આ એક ગાળો પાવાનો છે. આમાં ગાજર ને છે બધું, ઓલું મેથી ને આ ગાળો પાવાનો છે. આગળ હજી મોટર શરૂ કરી છે. અત્યારના 4:30 વાગી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો જેસીબી હાલે છે, ખાતર ભરે છે. આપણી બાજુમાં સામે જેસીબી હાલે છે. અત્યારે 4:30 વાગી ગયા છે. ચાલો આ પાઈ દઈએ. આ બકાલાનો ગાળો પાવાનો છે, નારળીઓને પાઈ દઈએ. ચાલો મિત્રો, અહીંયા આવે છે પાણી. આ નારળી આ બકાલાનો ચારો છે, આમાં ધાણા ને એવું છે, મેથી ને બકાલા. આ આખો પાવાનો છે. ચાલો પાઈ દઈએ આ નારળી બધું. અહીંયા હાલે છે જેસીબી, અહીંયા જેસીબી હાલે છે.
તો ચાલો પાઈ દઈએ ગાળો. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5 અને આપણે નારળીમાં પાણી વાળતા હતા, ત્યાં પી ગયું છે. બકાલાના ક્યારા બધું પી ગયું છે પાણી. અને આપણે આવી ગયા છે ખેતરમાં પાછા કબૂતરા ઉડાડવા. અત્યારના 5 વાગી ગયા છે, પાણી પી ગયું છે નારળીમાં. અત્યારના 5 વાગ્યા છે. હવે ચણા.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજે દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે 10 અને આપણે આવ્યા છે મેળે અને કબૂતર ઉડાડવા. અને મેળે બેઠા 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 ઉડાડતા હતા આપણે. અત્યારના 10 વાગ્યા છે. ચણા કેવા છે મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો. અત્યારના 10 વાગી ગયા છે. વાલ છે, હુકાવા આવી ગયા છે. હવે હજી 2 દિવસ સુકાવા દેવાના છે. અત્યારના 10 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 12:45 અને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારના 12:45 વાગી ગયા છે ને આપણે આવ્યા હતા આટો મારવા, કબૂતર હોય તો ઉડાડવા ને વાલમાં. અત્યારના 12:45 વાગી ગયા છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારના બપોરના 12:45 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5:30 અને આપણે આવ્યા છે ખેતરમાં પાછા. અત્યારે 5:30 વાગી ગયા છે અને અહીંયા નિરણ માટે અહીંથી સારો વાઢી લીધો છે, એટલે વાઢ્યો છે આજે. હવે અહીંથી નિરણ વાઢવાની છે. આ મોટો મોટો થઈ ગયો છે સારો. અત્યારના 5:30 વાગી ગયા છે. અહીંથી નિરણ વાઢી લીધી છે. ઓલા પર જવાર તો પૂરી થઈ ગઈ હતી અને આ મકો મોટો છે એટલે આ વાઢે છે. અત્યારના 5:30 વાગી ગયા છે. વાલ તમે જોઈ શકો છો, હુકાવા આવી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 7 અને અંધારું થઈ ગયું છે. અંધારું થવા આવી ગયું છે. આમ અંધારું થઈ ગયું છે. અત્યારના 7 વાગી ગયા છે. અત્યારના 7 વાગી ગયા છે અને અંધારું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીંથી પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.